મનોવિકાર હેતૌ સત્યપી અવિકૃતમ અવિકૃત મનસ્ત્વમ. મનોવિકાર ક્રોધાદિ થવાના કારણોની હાજરીમાં પણ તે ન થાય ત્યારે ક્ષમા કહેવાય. માત્ર ક્રોધ ન થવો તેટલા માત્રમાં ક્ષમા ગણાઈ જતી નથી.
મને કોઈથી ક્રોધ થતો નથી, મને કોઈના ઉપર ક્રોધ થતો નથી, કોઈનો અવગુણ આવતો નથી, તો એને ક્ષમા કેવી એવું નહીં. હું એવું શું કરવાનું નહીં.
સકારણ હોવું જોઈએ, કારણ હોય બધા તોય ન થતો હોય.
નિર્માલ્ય માણસને પણ ક્યારેય ક્રોધ ન થાય. નિર્માલ્ય માણસને ક્રોધ ન થાય. દ્રૌપદીએ યુધિષ્ઠિરને એવું કીધું, અવંધ્ય કોપસ્ય, કે જેનો કોપ છે એ અકિંચિતકર હોય એ નિર્માલ્ય કહેવાય, એ ક્ષમાવાન ન કહેવાય. શું હું સમજ્યા? કયો કયો તમે શું સમજ્યા? તમે શું સમજ્યા? કઈ ન સમજ્યા. સદગુરુ સાહેબ શું સમજ્યા?
નામ
જેના ક્રોધની કોઈ અસર નથી એ નિર્માણ.
તો એ ક્ષમાવાન કહેવાય કે નહીં?
ન કહેવાય.
ન કહેવાય, એ નિર્માલ્ય કહેવાય. ક્રોધ થાય તો ધ્રુજી જવો જોઈએ કોક જેની ઉપર ક્રોધ થયો હોય. એટલે ધ્રુજી ધ્રુજી ન જાય તો આમ જરાક હલાવીને ધ્રુજાવો એને. એટલે નિર્માલ્ય ન થવું પણ ક્ષમાવાન થવું.
ક્ષમાવાન થાવ.
ક્ષમાવાન કોને કહેવાય?
વિકાર હેતુ સતી ન વિક્રિયંતે યેષામ ચેતાંસી સ એવ
સતી અંતે એષામ ન ચેતાંસી સએવ ધીરા સ એવ ક્ષમાવાન સ એવ અક્રોધી. એટલે આપણું કંઈક બગાડે અને આપણને ટીઝ કરે તો પણ ટીઝ ન થવું ત્યારે એ ક્ષમા કહેવાય. એમ આપણને ટીઝ ન કોઈ કરે તો તો આપણે નથી જ થતા ટીઝ, બીજું શું ને એમ. પણ ઘણા એની ટીઝ કરવાની ટેવ હોય ને, કોકને ટીઝ કરવાની ટેવ હોય, એટલે એની નિમિત્ત હોય તો પણ એને
મન
ક્રોધ ન કરવો, એને ક્ષમા કહેવાય. સૂતા હોય તો આપણને ક્યાં ક્રોધ થાય છે? જાગ્યા પછી જ થાય ને.
હોતા હોય અને આપણો ધાબળો કોક ઉપાડી ગયો હોય તો સવારે થાય ક્રોધ કે હુતા હુતા હોતે થાય? વ્યાપક સ્વામીને કેમ છે? હુતા હુતા ક્રોધ થાય કે સવારે? કે સવારે ન થાય તો કાંઈ વાંધો નહીં, કે સારું સારું બીજે ઓઢો હોય છે ને.
મનોવિકાર હેતૌ સત્યપી અવિકૃત મનસ્ત્વમ ક્ષમા.
તો એને ભગવાનને ભક્તિ કેમ થતી છે?
મનો
ભગવાનની ભક્તિમાં આને શું જરૂર? હવે એવું આનું ફળ બધાનું એ કીધું ને, ક્ષમાનું ફળ હું
ભગવાન
અવિકેન અવિકંપેન યોગેન યુજ્યતે.
યુજ્યતે.
ભક્તિ કેમ થતી છે?
કોઈ સહન ન કરી શકે, સહન કરી શકે.
તે તો કઈ કોકનું સહન ન કરી. આપણે ભગવાનને તો ભગવાનમાં ભક્તિમાં કઈ ક્યાં ડેમેજ થાય? આપણે તો મારા ફેરવતા હોય અને કીર્તન બોલતા હોય તો આંખોડા વ્યા જાય આપણા, એમાં આપણી ભક્તિ તો ચાલુ રહે. બીજો કોઈક જો આપણે ટીઝ કરવા આવે તો ધોકો લઈ, તેમ કે બેમાં ક્યાં વાંધો, ક્રોસિંગ આવ્યું કઈ?
આવડા ઉપાઈ જાય, આવડા ઉપાઈ જાય.
હે, પણ એ તો સવારમાં પૂજામાં હોય, આપણે ધોકો તો નવ વાગે લેવાનો હોય. આપણે વાદાનો સૂર્ય એકાદો ઉખેડી નાખ્યો હોય પટ્ટી, તો પછી તેમાં ભક્તિમાં શું વાંધો આવ્યો? હોય ગયો.
પૂજામાં યાદ આવે
હે,
પૂજામાં યાદ આવે ને
પૂજામાં થોડા યાદ આવે. પૂજામાં તો આપણે ઓહો ગદગદ થઈ ગયા હોય, તો પૂજામાં યાદ ન કરવા એટલું જ રાખવાનું એમ
તો એ આખો જ
આખો દીમાં. શું હે, એટલે ક્ષમા ન હોય, ક્ષમા ન કરીએ કે એને અખંડ ભક્તિ નો રહે ને એમ, અખંડ ભક્તિ નો રહે ભગવાન.
કેવી રીતે કેવી રીતે
ક્ષમા ન કરીએ કે તો એને શું થાય? આ બધી વૃત્તિ છે, બુદ્ધિ વૃત્તિ, જ્ઞાન વૃત્તિ, અસમોહ વૃત્તિ, ક્ષમા વૃત્તિ. તો ક્ષમા ન કરીએ કે તો શું થાય એને?
એનું ચિંતન થાય,
દંડ દંડ દેવાની છે.
એનું ચિંતન થાય, એનું ચિંતન થાય તો ભક્તિ ક્યાંથી રહે એને?
ચિંતન થાય.
એટલે ભક્તિ કરતા કરતા ઓલામાં એંગેજ થઈ જાય.
મનોવિકાર હેતો સત્યપી અવિકૃત મનસ્ત્વમ ક્ષમા. મનોવિકાર ક્રોધાદિ થવાના કારણોની હાજરીમાં પણ તે ન થાય ત્યારે ક્ષમા કહેવાય. માત્ર ક્રોધ ન થવો તેટલા માત્રમાં ક્ષમા ગણાઈ જતી નથી.
મનોવિકાર હેતો સત્યપી
અવિકૃત મનસ્ત્વમ
અવિકૃત મન, એટલે ખાલી ક્રોધનું જ નથી કીધું. શું ક્રોધ હોતે આવી ગયો એમાં, પણ મનોવિકાર આવી કેવી છે કે કોઈના ઉપર ઈર્ષા થતી હોય, કોઈની ઉપર મત્સર થતો હોય, કોઈની ઉપર અસૂયા થતી હોય, એ બધા હેતુ છે અને તોય ન થવા દે ત્યારે એને ક્ષમા કહેવાય. મનોવિકાર હેતુ, મનોવિકાર તો કાંઈ આ એક જ ક્રોધ એવું જ થોડું છે. ક્રોધની પહેલા હોતે બીજા બધા ઘણા આવી ગયા હોય. તો કોઈના ઉપર મત્સર થાય, કોઈના ઉપર ઈર્ષા થાય, કોઈના ઉપર, આ બધા એક લાઈનના છે. એ ન થાય એ ભક્તિ કરી શકે, અને ન થાય એ ભગવાનની વિભૂતિ થાય.
થાય એને દબાવે એને ક્ષમા કહેવાય કે થાય જ નહીં એને ક્ષમા કહેવાય?
એટલે થાય ને દબાવે એને કહેવાય. થાય નહીં, થાય નહીં એના તો ઘણી પોઝિશન આમાં આવે છે. ન થવાના પોઝિશન કઈ
એક તો કાંઈ લેવા દેવાનું
કઈ નિમિત્ત ન હોય તો ન થાય, એટલે ન થયો ન કહેવાય. નિમિત્ત ઊભું થાય ને તોય ન થાય, એટલે એ તો એનો નિમિત્ત ઊભું થયો ન થાય એનો અર્થ એવો થયો કે એને દબાવ્યો. નિમિત્ત હોય એટલે કામ થાય, કારણ હોય એટલે એનું કાર્ય થાય. પણ કારણ હોય તો એ કાર્ય ન થાય, એટલે એને ક્યાંક દબાવ્યું છે અને એને જ સાધુ કહેવાય. એટલે પુરુષાર્થ કર્યો તો જ સાધુતા આવે. પુરુષાર્થ ન હોય તો સાધુતા ક્યાંથી આવે? પુરુષાર્થ વિનાનો કોઈ માણસ હોય અને કે હું નિર્વિકાર છું તો એ તો સાધુ શ્રેષ્ઠ કહેવાય કે કેનો કહેવાય? માંદો છે અને એને ખાવાની ઈચ્છા નથી થતી તો એ નિસ્વાદી કહેવાય કે ન કહેવાય? ક્યારે થતી જ નથી. હારામાં હારી એને ફેવરેટ ડીશ આપે તો એ કે નથી જતું કઈ, તો નિસ્વાદી ન કહેવાય, છોકરો ન કહેવાય.
સિચ્યુએશન.
લાડુ પડવાનું ઠેકાણું હોય ને ત્યાં લૂસી ના બંધ કરી દે લાડુ તો એ નિસ્વાદી કહેવાય.
મનોવિકાર ક્રોધાદિ થવાના કારણોની હાજરીમાં પણ તે ન થાય ત્યારે ક્ષમા કહેવાય. માત્ર ક્રોધ ન થવો તેટલા માત્રમાં ક્ષમા ગણાઈ જતી નથી.
આપણે બે હોય ને બે એક હરખા હોય ને પછી એક એક જણો આપણો જોડીદાર આગળ વયો જાય તો
ઈર્ષ્યા થાય.
આપણી ઈર્ષા થાય. એટલે કહેવાય મન એ હેતુ આવ્યો ને એમ કોઈક સારું કરી દે અને એના ગુણ હોય ને એના ઉપર બહુ રાજી થાય તો આપણે કંઈ કરી ન શકતા હોય તો ત્યારે એને મત્સર ન થવા દેવો તો એને ક્ષમા કહેવાય.
નિર્મત્સર કહેવાય. ક્ષમા કે એમ કે નિર્મત્સર કહેવાય. ક્રોધ ન થાય તો ક્ષમા કહેવાય. પણ આ નિમિત્તના હાજરીની વાત છે બધા. નિમિત્ત ન હોય ત્યારે તો આપણે રૂડા રૂપાળા જ હોય, ફોટો ફોટો પડાવવા જેવાય. ઓલું આવે ત્યારે ફોટો પડાવવા જેવું હોય નહીં, ત્યારે કઈ ઘડી ખમો હોય.
માત્ર ક્રોધ ન થવો તેટલા માત્રમાં ક્ષમા ગણાઈ જતી નથી. તે તો સુષુપ્તિમાં દરેક વ્યક્તિને સિદ્ધ જ હોય છે. પરંતુ ક્રોધ થવાના કારણોની હાજરીમાં પણ ક્રોધને દૂર કરવાને ક્ષમા કહી શકાશે. કોઈ આપણા પ્રત્યે ગમે તેટલો અપરાધ કરે, આપણને અપશબ્દો કહે, તાડન કરે, તો પણ પોતાની સામર્થ્યથી પ્રતિકાર કરવાની હોવા છતાં તેને સહી લેવો.
એ પાછી હોય તોય ત્યારે જ ક્ષમા કહેવાય. ન હોય ને આપણે ખબર બેઠા રહી તો ક્ષમા ન કહેવાય, આપણે સુખરૂપ થાય. કારણ કે આમાં બાંધવા ન જઈએ તો ઓછો માર ખાઈએ.
માર ખાઈ લે તો એ મૂર્ખા,
માર ખાઈને સામું થવું તો ક્ષમા ન કહેવાય. શું કહ્યું? માર ખાય તમે શું કહો છો?
માર ખાઈ લે તો એ મૂર્ખામી કહેવાય.
માર ખાઈ લે તો
મૂર્ખામી ગણે ને એમ.
મૂર્ખામી ગણાય, પણ તો એ મૂર્ખાઈ લાભકારક છે. પૂગી ન એક તો એને પછી તોય હામો થાય એટલે મૂર્ખામી લાભકારક કહેવાય.
ભોગીએ ભોગીએ કેમ કહેશો
માર ખાવો જ નહીં હે
ભોગીય કેમ હોય ને.
તો એ માર ખાઈ લે.
તો ક્ષમા કહેવાય. ખાવો નહીં અને પૂગવું નહીં તો એને ક્ષમા કહેવાય. ખાવો નહીં એમાં પછી ક્ષમા ન આવે, પણ એ બીજી જગ્યાએ આવે, એને બુદ્ધિમત્તા કહેવાય. અને બોલે એને ક્ષમા કરી દેવી એ ક્ષમા કહેવાય.
કોઈ આપણા પ્રત્યે ગમે તેટલો અપરાધ કરે, આપણને અપશબ્દો કહે, તાડન કરે, તો પણ પોતાની સામર્થ્યથી પ્રતિકાર કરવાની હોવા છતાં તેને સહી લેવો અને એ અપરાધીને પોતાની તથા ઈશ્વરના તરફથી અહીં તથા પરલોકમાં ક્યાંય પણ દંડ ન મળે એવો વિચાર કરવાનું નામ ક્ષમા કહેવાય છે.
કેટલું બધું ઝીણું કીધું જો.